અમરેલી જિલ્લાના રાજુલામાં નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસની જંગી સભા યોજાઈ હતી રાજુલાના હવેલી ચોક ખાતે કોંગ્રેસનું જાહેર સભાનું આયોજન કરાયું હતું બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર જેનીબેન ઠુમ્મર અને પ્રતાપ દુધાતે સભા સંબોધી હતી જેમાં પ્રતાપ દુધાતે આકરા પ્રહારો કર્યા હતા તેમજ નગરપાલિકાની ચૂંટણીમાં પંજાના નિશાનને મત આપી કોંગ્રેસને વિજય બનાવવા અપીલ કરી હતી આ સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા

તો મને જરાક કાનમાં કહેજો કે આ ભાઈ સાફ સુથરો છે